હાય આસ્થુ,
હાય.
astha બનાવે ઈડલી, astha ઈડલી.
ઈડલી ઈડલી
જો આ નારિયેળની ચટણી બનાવવાની હે ઈ, ને એનું સ્વીટું ખાવું નારિયેળ ને એની તો અહીં જોતા એનું એના એના આલે એનું આલે જો સાંદલો કર્યો એનું ઈ સવારનો કર્યો, હજે પડ્યો જ ને.
ઈડલી એમ બરકે હા હા મેં કરી દીધો.
astha એ કરી દીધો. હવે astha બેનને ઈડલી ખાવાનું મન થયું હતું તો બનાવે. એમ બપોરે કામ બનાવ્યું હતું, દાબેલી બનાવી હતી.
યે દાબેલી
પછી તો વિડીયો ઉતારતા ભૂલાઈ ગયો.
બને ગઈ ને પછી યાદ આવ્યો કે વિડીયો ઉતારતા ભૂલાઈ ગયો.
હા, પછી તો કામ હજે બહુ ટેવ ને જ ને વિડીયો ઉતારવાની ભૂલાઈ જાય.
તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરો તો હમણાં થાય કે અમારા સબસ્ક્રાઇબર વધે, અમારા જોવાવાળા વ્યુઅર્સ વધે, તો હમણાં થાય કે અમે વિડીયો બનાવે ને કાયમ મૂકીએ.
હમ તો હમણે હરખ થાય કામ ઓલું આ તો પછી થોડુંક આરહય થઈ જાય ને ક્યારેક ભૂલાઈ જાય.
જો સબસ્ક્રાઇબર વધારવા હોય ને તમારે અમારા વિડીયો કાયમ જોવા હોય ને તો અમારા એક સબસ્ક્રાઇબરના જે તમારે કામ કરવાનું, બાજુવાળાના ફોન લે સબસ્ક્રાઇબ કરી જ નાખવાનું કાયમ. જો તમારે અમારા વિડીયો જોવા હોય ને તો બાજુવાળાના ફોન લે, ગમે એના આડોહી પાડોહી ના લે ને અમારા અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખવાનું, એટલે તમને અમારા વિડીયો કાયમ જોવા જડીએ.
હા, જો કેમ બાકી asthaનું કામ કહેવાય સજેશન કેમ કેવું લાગ્યું તમે બધાને કોમેન્ટ કરજો.
હમ હમ હમ
asthaનું સજેશન, astha પાસે એવા જ સજેશન હોય, સુપર સુપર.
ગધેડાની તાવ આવે છે એવા સજેશન મારા મેરે હોય.
હા, એટલી જ ને કે અમારા astha પાસે એવા સજેશન જ હોય, સુપર સુપર.
હમ આપણે હમણાં વયસમાં વિડીયો નહોતો મૂક્યો ને તો એક ભાઈનો કોમેન્ટ આવ્યો હતો કે શૈલેષને કેમ વિડીયામાં નથી લેતા, તો એમ હા
હા, તો પછી અમે લીધા હતા ને, જો અમે સબસ્ક્રાઈબરનું માન રાખીએ.
માન રાખીએ
તમે કોમેન્ટ કરો તમારે કામ જોવું, તમને કામ જોવામાં મજા આવે,
એટલે અમે કાયમ
રેસીપી જોવામાં મજા આવે કે astha રાંધે એમાં મજા આવે કે astha કામ કરે એમાં મજા આવે, તો પછી
કામ કરવાનું કે રાંધવાનું નો કે તાના કે મારે જ કરવું જોઈએ.
ના તમને મજા આવતી હોય તો હું પછી astha પાસે જ કરાવી કે હાલો astha આપણી વિડીયો ઉતારવાની એટલે કામ તારે જ કરવાનું છે.
હમ જો વિડીયા હાટું કરવું હોય તો હું કરીશ.
વાહ, જો તમારા હાટુ astha કામ કરીએ તો સબસ્ક્રાઈબ કરજો, જોજો.
હમ ને તમને કામ જોવું ગમે ઈ કીજો.
હા, કામ જોવું ગમે એ પણ કીજો. અમારી એનું જોવી ગમતી હોય તો એ પણ કીજો, તો અમે અમારે એનું વિડીયો ઉતાર્યું. હાલ એનું હાલ હાલે ઊંચી થાય, હાલ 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 હાલે હાલે થાય થાય જો જો થઈ જો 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 સ્વીટુડી આવી.
એ હોટલ ને જ થાવ નકર. જો સ્વીટી અમારી દાદીમાં હે,
અમારી સ્વીટુ બેન છે ને બહુ જરાક કામ કહેવાય
એગ્રેસિવ હે.
એગ્રેસિવ ને એવી છે. એ પેલા હે ને માર પાહે ને પાહે પાહે ને પાહે. પછી જય આવ્યો ને તો જયનો ખેદો થવા માંડ્યો તો મારથી
જયનો જયનો તા એની ઈ હેવ જયતા હમણાં આવ્યો, પણ ઈ મારો ખેદો કેટલા ટાઈમ થી કે જો હું મારી મમ્મીની બાજુમાં જાય ને તોય સ્વીટી નો ગમે, સ્વીટી મને માથું મારે મારે નું એની હટાવે નાખે.
હા ખોરામ ન બેહવા દેતી આસ્થું નહીં. પછી જય આવ્યો ને પછી
પછી જી સ્વીટી હાવ શાંત,
હમ ઓછી પડે ગઈ, હાવ ધીરી પડે ગઈ. અને જયનો બહુ ખેદો કરે, જયની અડવા કે ન દે, જય અડવા જાય ને.
જય અડવા કે જઈને તો જયની તરત દાંત દેખાડે. કઈ
હા
એની જય અહીં આપણી બેઠી હોય ને અહીં હુતી કે હોય ત્યાં આપણી ખંજવારીએ ને તો તરત ઊભી થઈને ભાગી જાય.
નહીં, હા એમાં જો બરકાઈ ગઈ કે સ્વીટું આ તો સ્વીટું કાંઈ
તો સ્વીટું કાં ગાયબ થઈ જાય ને કઈ ખબર જ ન પડે.
સાડા બાર થઈ જાય. કાંઈ સ્વીટી જયની તો અડવાનું જ નહીં સ્વીટીની. જો સ્વીટી બેઠી હોય ત્યાં જઈ જાય ને તો સ્વીટી ખીચકાઈ જાય નહીં ને કાં પોતી ઊભી થઈને વહી જાય.
હમ અમારે એની જો સામે કેવી રૂપારી લાગે
માં એનું ડાયો હે માર દીકો ઈવો ઈવી બિસાડી ભોરી હે મારી એનું.
ઈ તો હાવ. એક વાર એક વાર કામ થયું એને મારા પપ્પા વૈસલા રૂમમાં બેઠા હતા, તે જઈ હે ને એની નું પૂછડું પકડે ને એની ની ઢળે. મારા પપ્પા નહીં કે પોતું લઈને જાય, મારા પપ્પા એ હરખું જોયું એની ની લઈને જાતો તો એની રવાએ બધે જોતી આવે.
એની એની લઈને જતો તો જઈ આ ઓહરીમાંથી ઢહળતો ઢહળતો નીકળ્યો તો શૈલેષની કીક લુગડું કે ઢહળે ને જાય તો એનું હતી એનું ઢહળતો ઢહળતો જતો તો.
દૂધ આવે ગોલો સોઈ તો બેન આવી ગયા.
હાલો, હા, લઈ લીધું.
સવિતાબેન આવ્યા દૂધ દેવા. હલો લઈ લ્યો દૂધ.
ચલો દૂધ લઈ ઈડલી
astha ઈડલી બનાવે છે હજે તો બનાવે
બનાવી કે બનાવવાની?
બનાવી જોણ
બનાવી, હા, બનાવી.
બનાવે તો ખામ.
સવિતા ફૂઈને ભાવે ભાઈ
હા,
જા સવિતાની ગાય દોવા દે ને એનું દૂધ અમારે જય હારું કાયમ દે જાય સવિતા.
દૂધ.
જય પીએ દૂધ દ્યો દૂધ દ્યો ઈ જ કરે.
હમ પૂત
પૂત ને દૂધ ને
પેલા હાવ હૌથી પેલા કીધું ભી
ભી. આ દૂધની ભી કેતો પછી ભીમાંથી સુધરે ને પૂતી આવ્યો
ભી પૂઈ પૂઈતી થી દૂધી આવ્યો.
એવું કહે કે દૂધ દ્યો.
હમ મણી
હવે વાળી નાખી.
ખાખા ખોરા ઓ મણી પેલા મણી મારી મમ્મી ની કામ કે તો આ આ બરે કોઈ આ ઈ કરન બરકે જઈ
હા એ અટાણે હે નહીં ને પપ્પા ભેગો ગો રમવા આગળ આવી છે પછી જયભાઈ.
રમવા તમ સકરિયો
હા
દે જા કે લેજે
હું એટલે કરતા ખરી પછી.
ઈડલી. હું હું
કરતા ખરી પછી જોઈએ સવિતા કેવી બને, ખાધા જેવી હે કે નહીં.
હા.
આપણી હે ને ઓલી ઝીણકી ઝીણકી નથી બનાવવાની, આજે આપણી જાયન્ટ ઈડલી બનાવવાની.
હા હાલો તો ઈડલી બની જાય પછી પાછી ઈડલી દેખાડ્યો તમને.
હમ હવે ઓ જોયું ઢોસા ખાવાતા હું આ સાંભાર ને ચટણી તા લઈ આવી. ઈડલીમાંથી ઢોસા આવ્યા. એક ઢોસો તા બને ગોસલનો.
પેલી ફેરે બને હો મારે અલગ ટ્રાય કરવો છે.
હા આ જો નંગલી પુંગલી, મને લાગે કે આ નહીં બને.
હું તો એમાં જ બોલજે, ન કરે. ઈ તો દીધું તો એને astha ને દીધું તું.
રિમોટ મણી કરી દીધું તું.
ભાઈને કહી દેજો લેવું હોય.
ન્યા જ છે બાબા, શોકેસમાં કે જોતા છાંબાલ ચંટી તે કાંકતા હોય ને મમ્મી.
ઈ મૂકી દીધું.
હેલો.
હેલો.
હેલો દોતો.
આમાં તેલ નહીં નાખવાનું હોય. આપણે તેલ નાખીએ ને તેલ નહીં નાખવાનું તો જ, નકર તેલ નાખીએ ને તો ઉપડતો જાય ભેગો ભેગો.
હેલો દોતો. હેલો દોતો.
યસ, હા બોલ દે હાલ.
હેલો દોતો.
અહીં.
હેલો દોતો.
હા.